અલ-નીનો અને લા-નીનાની ઘટના સમજીએ એના પહેલાં હાઈ પ્રેશર અને લો પ્રેશરનો એક કોન્સેપ્ટ છે જે આપણે સમજીએ. આપણે સૌ જાણીએ છીએ કે ગરમ પાણી અથવા તો ગરમ હવા એ વજનમાં હલકી હોય છે, જ્યારે ઠંડુ પાણી અથવા તો ઠંડી હવા એ વજનમાં ભારે હોય છે. આથી જે વિસ્તાર ગરમ હોય છે તે વિસ્તાર પર લો પ્રેશર ક્રિએટ થાય છે અને જે વિસ્તાર ઠંડો હોય છે ત્યાં હાઈ પ્રેશર ક્રિએટ થાય છે અને હવા અથવા તો પાણીનું વહન હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ થતું હોય છે. તો આ જ આખું મિકેનિઝમ છે કે જે અલ-નીનો અને લા-નીના માટે જવાબદાર છે. તો હવે આપણે અલ-નીનો અને લા-નીના વિશે વિગતવાર સમજીએ. તો અહીંયા ચાર ખંડો દર્શાવ્યા છે. એશિયા ખંડ છે, ઓસ્ટ્રેલિયા ખંડ છે, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા છે. આ ભૂમધ્ય રેખા છે અને આ વ્યાપારી પવનો છે કે જે પૂર્વથી પશ્ચિમ તરફ વાતા હોય છે. હવે નોર્મલ કન્ડિશનમાં વ્યાપારી પવનો એ ખૂબ જ પ્રબળ હોય છે અને ત્યારે તે દક્ષિણ અમેરિકાનો જે તટીય વિસ્તાર પેરુ તરફનો છે ત્યાંના પાણીને ગરમ કરે છે અને આ ગરમ પાણી વિસ્થાપિત થઈને અહીંયા ઓસ્ટ્રેલિયા તરફ જમા થાય છે. અને જ્યારે આ ગરમ પાણી અહીંયા જમા થાય છે ત્યારે અહીંયા ઉપર ખાલી પડેલા પાણીની જગ્યા તળિયામાંથી ઠંડુ પાણી આવીને લે છે કે જેને અપવેલિંગ કહીએ છીએ. અને અપવેલિંગની સાથે તળિયામાં રહેલી સાથે સાથે શેવાળો અને શેવાળોની પાછળ પાછળ માછલીઓ પણ ઉપર આવે છે અને તે પેરુના તટીય વિસ્તારમાં માછીમારી માટે ખૂબ જ ઉપયોગી હોય છે. હવે અહીંયા આપણે ગરમ પાણી જમા થતું જોયું. ગરમ પાણી જમા થવાથી અહીંયા લો પ્રેશર ક્રિએટ થાય છે અને અહીંયા હાઈ પ્રેશર ક્રિએટ થાય છે. હવે અહીંયાના પાણીમાં રહેલી બાષ્પ એ હવામાં ઉપર જાય છે અને વાદળો બાંધે છે અને વાદળો બંધાવાથી તેનું ઘનીભવન થાય છે અને ઘનીભવન થવાથી ઓસ્ટ્રેલિયાના વિસ્તારમાં તે વરસાદ આપે છે. હવે ઠંડી પડેલી હવા ફરીવાર હાઈ પ્રેશર ક્રિએટ કરે છે અને પાછી પેરુના તટીય વિસ્તાર તરફ વિસ્થાપિત થાય છે. એટલે કે આવી એક સાયકલ બને છે. તો આ છે નોર્મલ કન્ડિશન. પરંતુ જ્યારે વ્યાપારી પવનો નબળા પડે છે, વ્યાપારી પવનો નબળા પડવાથી આ વિસ્તારનું પાણી એટલું ગરમ થતું નથી આ વિસ્તારની કમ્પેરિઝનમાં. એટલે કે અહીંયા લો પ્રેશર ક્રિએટ થાય છે અને અહીંયા હાઈ પ્રેશર ક્રિએટ થાય છે. એટલે કે અહીંયા જે ગરમ પાણી હતું એ હવે આ તરફ વિસ્થાપિત થાય છે. આ તરફ વિસ્થાપિત થવાથી અહીંયા વાદળો બંધાય છે અને અહીંયા ભેજવાળી હવા ઉપર જાય છે, વાદળો બંધાય છે અને અહીંયાના વિસ્તારમાં વરસાદ આપે છે. તો આપણે જોયું કે જ્યારે અહીંયા હાઈ પ્રેશર ક્રિએટ થાય છે અને અહીંયા લો પ્રેશર ક્રિએટ થાય છે ત્યારે પવનોની દિશા ઓસ્ટ્રેલિયાથી પેરુ તરફની બને છે. તો તે જ રીતે અહીંયાના જે પવનો છે હિન્દ મહાસાગરના, કે જે એશિયા એટલે કે આપણા ભારત દેશમાં વરસાદ લાવવા માટે જવાબદાર હોય છે, તેનો એક ફાંટો ત્યાંથી આ તરફ એટલે કે લો પ્રેશર તરફ ફંટાઈ જાય છે. એટલે જ્યારે અલનીનોની ઘટના બને છે ત્યારે ભારતમાં ઘણી વખત અનિયમિત વરસાદને કારણે દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે.
અને એનાથી વિપરીત છે એ લા નીનોની ઘટના છે. લા નીનોની ઘટનામાં અહીંયા છે એ હાઈ પ્રેશર ક્રિએટ થાય છે, અહીંયા લો પ્રેશર ક્રિએટ થાય છે અને અહીંયા પુષ્કળ માત્રામાં વરસાદ વરસે છે અને તેનાથી આ પવનો છે એ આ તરફ વિસ્થાપિત થતા નથી, એટલે કે એશિયા, આપણા ભારત દેશમાં પણ ખૂબ જ પુષ્કળ માત્રામાં વરસાદ આપે છે. અલ-નીનો છે એની ઘટના 25 ડિસેમ્બર આસપાસ થતી હોવાથી તેને ઈસુ ખ્રિસ્તના દીકરા તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો નાનો દીકરો, નાનો છોકરો તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે લા નીનોની ઘટના છે એને નાની છોકરી તરીકે પણ ઓળખવામાં આવે છે.